નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે જથ્થાબંધ ફુગાવાનો દર પંદર મહિનાની સર્વોચ્ચ સપાટી અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે. મોંઘવારીની વાત કરવામાં આવે તો સૌથી વધારે એમ કહેવાય ને કે બે પ્રકારના અત્યારે હાલ તો જે મોંઘવારીના દર જોવા મળતા હોય છે, તેમાં એક જથ્થાબંધ હોય છે અને એક બીજો એક છૂટક પણ હોય છે. જથ્થાબંધ જે ફુગાવો અત્યારે હાલ તો પંદર મહિનાની જે સર્વોચ્ચ સપાટીએ જોવા મળ્યો છે, જેમાં એપ્રિલની સરખામણીમાં ખાદ્ય ફુગાવો પાંચ પોઈન્ટ બાવન ટકાથી વધીને સાત પોઈન્ટ ચાલીસ ટકા જેટલો અત્યારે હાલ તો થઈ ગયો છે. મહત્વની વાત કહેવાય કે તેમાં પણ દૈનિક આવશ્યક ચીજવસ્તુઓનો મોંઘવારીનો દર પાંચ પોઈન્ટ જીરો એકથી સાત પોઈન્ટ વીસ થયો. ઈંધણ અને પાવરનો જે જથ્થાબંધ ફુગાવાનો દર એક પોઈન્ટ આડત્રીસથી ઘટીને એક પોઈન્ટ પાંત્રીસ પર ગયો. અને બીજી બાજુ મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટની વાત કરીએ તો તેમાં માઇનસ પોઈન્ટ બેતાળીસથી પોઈન્ટ ઇઠ્યોતેર જેટલો અત્યારે હાલ તો વધ્યો છે. સાથે હવે સવાલ પણ યથાવત જોવા મળતો હોય છે કે જ્યારે આ રિટેલ ફુગાવાનો દર અત્યારે હાલ તો જે વધતો હોય છે તેનાથી ક્યાંક શાકભાજીના ભાવમાં પણ વધારો જોવા મળતો હોય છે, ઈંધણમાં પણ અત્યારે હાલ તો જે ભાવ વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે જ ઈંધણ અને તેની સાથે સાથે વીજળીમાં પણ અત્યારે વધારો જોવા મળી રહ્યો છે. તો આ જથ્થાબંધ ફુગાવાનો દર અત્યારે તો વધી રહ્યો છે, તેની પાછળના કારણો કેવા અને કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે સિદ્ધાર્થભાઈ ભટ્ટ કે જેઓ અર્થશાસ્ત્રી છે, સાથે સાથે જ મહેન્દ્રભાઈ ત્રિવેદી કે જેઓ આર્થિક વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સિદ્ધાર્થભાઈ, જથ્થાબંધ ફુગાવો જે પંદર મહિનાની સર્વોચ્ચ સપાટી અત્યારે તો જોવા મળી રહ્યું છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
કહેવાય ને જે પેલું ફીલ ગુડ ફેક્ટર, એટલે એના જેવી જ આ વખતે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની ફરીવાર એવી પરિસ્થિતિ હતી કે જ્યારે જ્યારે ફીલ ગુડ ફેક્ટર આવે છે તો પાછલા દરવાજે મોંઘવારી આવે છે. એટલે એવી આશા હતી કે નવી સરકારમાં મોંઘવારી ઉપર તરત કદમ ઉઠાવવામાં આવશે, પરંતુ પરિસ્થિતિ પણ ભાગ ભજવતી હોય છે કે સમગ્ર દેશમાં ઉનાળો ચાલતો હતો એટલે સ્વાભાવિકપણે ખેત ઉત્પાદન ઓછું થતું હોય અને ભાવ વધારો એ, એટલે આબોહવા વાતાવરણ પણ એક ભાગ ભજવ્યો છે અને બીજો ભાગ રાજકીય ઈચ્છા શક્તિએ ભજવ્યો છે. કારણ કે બે થી ત્રણ મહિના ક્યાંક ને ક્યાંક ચૂંટણી પ્રચારમાં બધા સરકારી નેતાઓ લાગેલા હતા, એટલે જે યુવાનો અથવા તો જે અધિકારીઓએ જે પ્લાનિંગ કરવું જોઈએ ને કે થોડો સ્ટોક રાખી મૂકે, કોલ્ડ સ્ટોરેજ બનાવી રાખે, જેથી કરીને સપ્લાય શોર્ટ પડતી હોય ત્યારે જઈને આનો ઉપયોગ કરી શકીએ. તો એમાં ક્યાંક ને ક્યાંક કાચું બફાયું હોય. બીજું, ઇન્ટરનેશનલ પરિબળો પણ આમાં ભાગ ભજવતા હોય કે જ્યારે યુએસમાં ફેડ ફેડરલ રિઝર્વ બેંકનું વાટાઘાટો ચાલતી હોય, જેમ આપણે આરબીઆઈની નીતિ વિષયક મિટિંગો થતી હોય એમ ત્યાંની થતી હોય, એટલે ત્યાં કંઈક વ્યાજ દરના વધઘટના એંધાણ આવતા હોય એની અસર આપણને અહીંયા પડતી હોય છે. પરંતુ જ્યારે જથ્થાબંધ ભાવની વાત કરીએ છીએ તો એમાં સરકારે પણ થોડી રમત રમી ગયા હોય એવું લાગે છે કે આજથી પાંચ છ વર્ષ પહેલા જથ્થાબંધ ફુગાવાનો ભાવ જે મપાતો હતો એની પદ્ધતિ અલગ હતી, એમાં રીશફલિંગ કરવામાં આવ્યું, અમુક વસ્તુ એડ કરવામાં આવી, અમુક ખાદ્ય વસ્તુઓ બાદ બાકી કરવામાં આવી. એટલે જે પ્રેક્ટિકલી વાત કરું તો જે જથ્થાબંધ અને રિટેલ ફુગાવાના આંકડા સરકાર દ્વારા જાહેર કરવામાં આવતા હોય છે, કોઈ પણ સરકાર હોય, સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન આ બધું કામ કરતું હોય, તો એમાંથી વાસ્તવિક રૂપરેખામાં ફુગાવો આનાથી ડબલ હોય છે. અને ચૂંટણીના પછીના જ દિવસે તમે જોયું હશે કે દૂધના ભાવમાં ભાવ વધારો ઝીકવામાં આવ્યો, એટલે હવે આપણા Gujarat ના બાળકો દૂધ પીશે કે પાણીવાળું દૂધ પીશે એ બહુ મોટો વિષય છે. અને એમનો વાત પણ ખોટી નથી, કારણ કે પશુનું દૂધનું ઉત્પાદન ઓછું થઈ ગયું હોય અને એમને ખાંડદાણ મોંઘું થતું હોય એટલે ભાવ વધારો કરવાની ફરજ પડે. પરંતુ અલ્ટિમેટલી મારા જેવા અતિ સામાન્ય વર્ગના લોકોને, મારા અને તમારા જેવા યજ્ઞભાઈ, એ લોકોને મોટો ભાર પડતો હોય છે. જેવો દૂધનો ભાવ વધ્યો એટલે બીજી પ્રાઇવેટ ડેરીઓએ પણ ભાવ વધારી દીધો. શાકભાજીના તો જે દસ રૂપિયે વીસ રૂપિયે પાંચસો ગ્રામ શાકભાજી મળતા હતા એ આજે ચાલીસ રૂપિયે મળી રહ્યા છે, ડબલ ભાવ થઈ ગયા છે. અને ક્યાંક ને ક્યાંક એની અસર આપણે ચૂંટણીમાં ચર્ચામાં જોયું જ કે એની અસર પ્રજાજનોએ ચૂંટણીમાં તો મુદ્દો વોટ આપીને બતાવી જ દીધું છે કે ભાઈ હવે અબકી બાર મોંઘવારી નહીં, અબકી બાર સસ્તી સરકાર ચાહીએ, જે લોકોને મોંઘવારીમાંથી રાહત આપી શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ જ પરિસ્થિતિ, સરકારો આવે જાય, કોઈ પદાર્થ પાઠ ભણતા નથી. પંચોતેર વર્ષથી જનતા પીડાઈ રહી છે, એક બાજુ રૂપિયો ગગડી રહ્યો છે તો એક બાજુ વેપારીઓ પરેશાન, એક બાજુ મધ્યમ વર્ગીયો પરેશાન, એક બાજુ એસી કરોડ ગરીબ પરેશાન કે અમને ભાઈ બિલો પોવર્ટી લાઈનમાંથી ઉપર તો લાવો, કે આખી જિંદગી પાંચ વર્ષનું તો તમે ગેરંટી આપી દીધી કે ભાઈ મફત રાશન આપીશું, પરંતુ ભાઈ અમારે ક્યાં મફત રાશન જોઈએ છે, અમને તો કમાણી જોઈએ છે. અમને પાંચ ટ્રિલિયન ઇકોનોમી નહીં, પાંચ ટ્રિલિયન આવે તો આવે, પણ મારા ખાતામાં પાંચ હજાર રૂપિયા આવે છે કે નહીં સાહેબ એની વાત કરો ને, તો એની તો કોઈ વાત જ નથી કરતું.
મોંઘવારીનો બીજું એક દુર્દશા એ થાય છે કે ક્યાંક ને ક્યાંક બાળકો સારા શિક્ષણથી વંચિત રહી જાય છે. આજે પણ યજ્ઞાભાઈ, જ્યારે આપણે ભારત નિર્માણની વાત કરી રહ્યા છીએ તો આપણું હિન્દુસ્તાન બે ભાગમાં વહેંચાયેલું છે. હું મોંઘવારીનું ઉદાહરણ આપું એને ટાંકીને, તો સ્કૂલો શરૂ થઈ ગઈ છે. શહેરની સ્કૂલોમાં જે મોંઘવારી છે એ ગામડાની સ્કૂલોમાં મોંઘવારી નથી. શહેરના બાળકને ભણવું હોય તો વર્ષે દાડે લાખ રૂપિયા પેલા ધોરણમાં જતા રહે છે પ્રાઇવેટ શાળાઓમાં, જે મોંઘી દાટ હોય છે. અને એક વર્ષમાં ગામડાની કોઈ પ્રાઇવેટ સ્કૂલમાં જાઓ તો એ દસ થી પંદર હજારમાં શિક્ષણ મેળવે છે. એવી જ રીતે સ્કૂલ રિક્ષા ટેમ્પોની વાત કરીએ તો એ હજાર રૂપિયા બાળકોનું ટ્રાન્સપોર્ટેશન ખર્ચ થઈ જાય છે, તો ગ્રામીણ વિસ્તારમાં એ જ ખર્ચો બસો થી ત્રણસો રૂપિયામાં થાય છે. તો કેટલું મોટું અંતર છે. આ નાની નાની વાતો છે. ચોપડાઓના તમે ભાવ જોઈ લો, કારણ કે દરેક વાલીઓ આ જોતા હશે અને બાળકો માટે પુસ્તક શોપિંગ કરવા જતા હશે તો બૂમો પડી જતી હોય છે, એટલે કરકસર ના છૂટકે કરવી પડતી હોય છે. આ તો એક પાસું થયું મોંઘવારીનું. એવું જ હોસ્પિટલમાં પણ થઈ રહ્યું છે કે મોંઘવારી એમાં પણ લોકોને નડી રહી છે. એટલે કે શિક્ષણ, આરોગ્ય અને જાહેર સુવિધાઓ, જે પાયાની સુવિધાઓ છે એમાં ધ્યાન રાખવું પડે. બી આપણે જે નાગરિક બસ કોર્પોરેશનની હોય અથવા તો સરકારી એસટી બસો હોય, તો લોકોને પ્રાઇવેટ બસોમાં કે પ્રાઇવેટ શટલિયામાં કેમ જવું પડે છે? એ મોંઘું પડે છે. ઓલા ઉબેર કરે છે એ મોંઘી પડે છે, પણ કેમ જવું પડે છે? કારણ કે જે પબ્લિક ટ્રાન્સપોર્ટ છે એ શું ઉચ્ચ ગુણવત્તાનું છે? આપણે લોકો એમ કહીએ ભાઈ ચા પીવો બસમાં અને ચા પડે નહીં એવી મસ્ત બસ બનાવી છે. અલા પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં પેલા ખખડગટ પતરામાં કોણ બેસવા રાજી હોય? તમે થોડા બે પૈસા વધારે લો પણ સારી સુવિધા આપો તો લોકોને વાહન એક એક લાખનું તો સ્કૂટર મળે છે. એક જમાનો હતો પચાસ હજારમાં મળતું હતું, પિસ્તાલીસ હજારમાં મળતું હતું. ઈ બાઇકની વાત કરો છો, ઈ બાઇક એક લાખથી કોઈ નીચે ઈ બાઇક મળતું હોય તો બોલો. તો જાય તો જાય કે આ બધી એવી પાયાની વસ્તુઓ છે કે એકવાર ઈ મોબિલિટીનો પ્રચાર પ્રસાર કરો છો, એમાં જે મોંઘવારી છે એની વાત કરો ને, એની કોઈ વાત નથી કરતા. સબસિડીની વાત કરે છે, સોલારમાં જે સબસિડી હતી એ ઘટાડી દેવામાં આવે છે, તો વીજળીના પ્રશ્નો તો ઊભા થાય જ ને. તો વીજળી, પાણી એ બધું સસ્તું જોઈએ તો પેલા સ્માર્ટ મીટરનું રમકડું રમતું થઈ ગયું, તો એમાંય આપણે જોયું કે સ્માર્ટ મીટરનો વિવાદ ચાલ્યો હતો. જે શાંતિથી અને સરળતાથી ચાલતું હોય એને આપણે ક્યાં હળી કરવાની જરૂર છે, શુદ્ધ ગુજરાતી ભાષામાં વાત કરું તો. એટલે આ પાસાઓ પણ ધ્યાન ઉપર આવે. તો બીજું હું સરકારની સારી બાજુ છે એ પણ હું કહી શકું કે આપણા પાડોશી દેશો શ્રીલંકા જોઈ લો, પાકિસ્તાન જોઈ લો, બાંગ્લાદેશ જોઈ લો, તો ત્યાં પેટ્રોલિયમ પ્રોડક્ટના ભાવ એટલા બધા મોંઘા થયા છે અને લોટના ભાવો એટલા મોંઘા થયા છે કે પુષ્કળ પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. પરંતુ એ તો બધા અલ્પ વિકસિત રાષ્ટ્રો કહેવાય, હજી તો વિકસિત થઈ રહ્યા છે અને આપણે તો પાંચ ટ્રિલિયન એટલે કે વિશ્વની ત્રીજા નંબરની મહાસત્તા બનવાનું સપનું સેવતા હોય અને આપણી પ્રજાને આવી હાલાકી બને તો કઈ રીતે આ ન્યાય થઈ શકે? બે મોઢાની વાત થઈ કે કેમ કે હવે હળવી વાત શૈલીમાં કરી દઉં અને પછી વાતના આપણે આગળ વધારીએ તો ટૂંકમાં છેલ્લી વાત મારે મૂકી દઉં કે ઓઢવા માટે આકાશ છે, ઓઢવા માટે આકાશ છે અને સુવા માટે પથારી જે કરી છે એ મારી ધરતી માં છે. આજે આપણા સામાન્ય વર્ગની પરિસ્થિતિ આવી જાય કે ભાઈ ઓઢવું હોય તો આકાશને ઓઢી લો અને રાતે ઊંઘી જવું હોય તો ધરતી ઉપર ઊંઘી જાઓ, કારણ કે કન્સ્ટ્રક્શન ઘરના ઘર પોસાતા નથી. એક એક કરોડના ઘર આવે, તમે વિચારો તો ખરા, પેલા દસ લાખના ઘર આવતા હતા, ક્યાં એક કરોડ, આખી જિંદગી કમાય ને મારો બાપડો એસી ટકા ભારતીય તો એક કરોડ ભેગું ના થાય. એટલે આ પરિસ્થિતિ છે મોંઘવારીની.
બિલકુલ સાચી વાત છે અને અત્યારે હાલના સમયમાં ક્યાંક મોંઘવારીને ઘટાડવા માટે પણ અત્યારે એમ કહેવાય કે ઘણા બધા પ્રયત્નો કરવા પણ જોઈએ, પરંતુ એ ક્યાંક પ્રયત્નો અત્યારે તો નિષ્ફળ સાબિત થતા હોય ને તેવું પણ જોવા મળતું હોય છે. મહેન્દ્રભાઈ, જ્યારે જથ્થાબંધ ફુગાવાની વાત કરીએ તો પંદર મહિનાની અત્યારે હાલ તો સર્વોચ્ચ સપાટીએ જોવા મળી રહ્યો છે. ક્યાંક તેના કારણે જે સૌથી વધુ જે અસરકારક એમ કહેવાય કે તો એ છે શાકભાજીના ભાવ. શાકભાજીના ભાવમાં જ્યારે વધારો થતો હોય ત્યારે ચોક્કસથી જ્યારે સૌથી વધારે અસર એ મિડલ ક્લાસને અત્યારે થતી હોય છે. મધ્યમ વર્ગ સૌથી વધારે તેને તેનાથી અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે અસર થતી હોય છે તેમને સાથે સાથે ઈંધણ અને વીજળી જેનો રેગ્યુલર બેઝમાં ઉપયોગ થતો હોય છે. ઈંધણમાં ભાવ વધારો થાય તો બટ ઓબ્વિયસ છે કે ટ્રાન્સપોર્ટેશનના ખર્ચમાં પણ વધારો થવાનો છે, વીજળીના ખર્ચમાં વધારો થાય, મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં પણ જે ભાવ વધારો જોવા મળવાનો છે. એટલે કે એક બાદ એક જોવા જઈએ તો મોંઘવારીનો માર અત્યારે તો ફરી એકવાર વધ્યો છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
તમારા સર બધા જે કાંઈ મુદ્દા છે એ ખરેખર બહુ જ ચિંતા કરે એવા છે. લોકોને ખરેખર એટલી બધી મુશ્કેલીઓ છે. આપણે વાત કરીએ મોંઘવારી છૂટક ભાવને આધારે અને જથ્થાબંધ આંકના પ્રમાણે આંકડાઓ ગમે તે કહેતા હોય, પણ રિયાલિટી તમને, તમે India માં હો, ભારતમાં હો, સિટીમાં ફરતા હો, ભટ્ટ સાહેબે વાત કરી એમ કે લોકો પાસે કોઈ એવો વિકલ્પ નથી, એની પાસે કોઈ ગુંજાઈશ નથી. ઉપર આભને નીચે ધરતી, અને આજુબાજુમાં નજર કરે તો બધા બિલો પોવર્ટી લાઈન, અથવા તો એ પણ એવી ઈચ્છા રાખતા હોય કે મને ક્યાંથી આવક મળે, મારે બે ઘર ચલાવવું છે તો હું કઈ રીતે ચલાવું? કારણ કે દરેક પરિવારની પોતાની મર્યાદા છે. દરેક લોકો જીડીપીમાં, દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે છે. પણ સરકારે એ યાદ રાખવું જોઈએ કે આ વિશિયસ સર્કલ જે જે મોંઘવારીનું, બેરોજગારીનું અને આર્થિક અસમાનતાનું એ જે છે ને એ તોડવા માટે વ્યવસ્થિત રીતે પગલાં લેવા જોઈએ, જેનો બરાબર આપણે વાત કરીએ તો અભાવ છે. હમણાં ઇલેક્શન આપણી પ્રોસેસ થઈને બધું કર્યું, વિપક્ષોએ આ મુદ્દાને ઉઠાવેલા, મોંઘવારી અને બેરોજગારી. પણ હકીકત એ છે કે બધા જ લોકો સમજે છે. આ એક એવો પોઈન્ટ છે કે તમે જાહેરમાં એને ભાંડવો ગમે અને ખાનગીમાં એને તમે ન ઈચ્છતા હો તો પણ પ્રેમ કરવો પડે, એવી હાલતોનો આખો ઇસ્યુ છે. તો એનો મતલબ એ છે કે પરિવાર પાસે આવકના સાધનો એટલા વધતા નથી, એવા કોઈ સ્કોપ નથી. અને બીજી બાજુ દિવસે દિવસે મોંઘવારી વધે છે, નવા નવા ખર્ચા ઉમેરાય છે. તો આ દેશને આપણે જો વિશ્વમાં ત્રીજી ઇકોનોમી બનાવવી હશે તો યાદ રાખો કે આપણે મધ્યમ વર્ગ, એની નીચેનો વર્ગ, પછાત વર્ગ, એને માટે કોન્ક્રીટ શું કરીએ છીએ? આજે તમે જુઓ, શાકભાજી, એ પછી કઠોળ હોય, કરિયાણું હોય, પેટ્રોલ હોય, દૂધ હોય, દવા હોય, કઈ વસ્તુને તમે મુલતવી રાખી શકો, પેન્ડિંગ રાખી શકાય એવું કશું છે નહીં. અને સૌથી મોટી મુશ્કેલી એ છે કે આ દેશમાં શિક્ષણનું માળખું, યુનિવર્સિટીઓ અને કોલેજોની માન્યતા મળી જાય છે, બની જાય છે, શરૂ થઈ જાય છે, પણ એની અંદર તમે જુઓ તો કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી સિસ્ટમની જોડે ક્યાંય એવી રીતે ગોઠવેલું નથી કે કેટલો મેન પાવર કયા ફિલ્ડમાં જોઈશે, એની કોઈ વ્યવસ્થા નથી. અંતે યુવાનો એવું એવું દેખાય છે યુવાનોને કે આ દેશમાં મને કોઈ સારી જોબ મળે એવું લાગતું નથી, એટલે એ લોકો વિદેશમાં જાય છે, બીજા દેશોમાં જઈ રહ્યા છે. અને એને કારણે બ્રેઇન ડ્રેઇન, જેને કહેવાય ને કે બુદ્ધિમત્તાનો એક પ્રકારનો દુષ્કાળ આવનારા વર્ષોમાં આ દેશમાં સો ટકા દેખાશે. આપણે વાત કરીએ છીએ મોંઘવારીની, તો મોંઘવારી જે વધે છે, મેં ક્યારે એવું સાંભળ્યું નથી કે એક વખત વધેલા ભાવ ક્યારે પણ ઘટ્યા હોય, પછી સોનું હોય કે દૂધ હોય કે મુસાફરી હોય કે દવા હોય, કોઈ પણ વસ્તુના ભાવ એકવાર વધી જાય અને પછી એ ઘટવાનું ક્યારે વલણ આવતું નથી. સૌથી પહેલું મહત્વનું, આની પહેલાની ચર્ચામાં મેં કીધું હતું આ ચેનલમાં, સૌથી શરૂઆત ત્યાંથી થાય છે કે જે પેટ્રોલ ડીઝલ આપણે અહીંયા વેચીએ છીએ અને એની પર જે ઇન્ટરનેશનલ લેવલે, વિશ્વ લેવલે જ્યારે ભાવ ઘટે છે તો પણ આપણે ત્યાં એના ભાવ ઘટતા નથી. અને તમે જોયું હશે કે ચાલીસ રૂપિયા, પાસઠ રૂપિયા, પંચોતેર રૂપિયા એમ કરતા કરતા સો ની આસપાસ પહોંચી ગયા છીએ. અને આની અંદર ઘટાડો નથી થતો, એટલે શું બને છે કે પછી એ દૂધમાં, દહીંમાં, શાકમાં, કઠોળમાં, રોજિંદા જીવનમાં દરેક જગ્યાએ એની અસર પડે છે અને મોંઘવારીનું ચક્ર છે એ અટકતું નથી.
આની અંદર એક વસ્તુ આગળ કહું કે આ મોંઘવારી ઓછી થઈ શકે, લોકોને એનો પ્રભાવ ઓછો કરી શકાય, પણ બીજી બાજુ રોજગારીનું સર્જન રેગ્યુલર વર્ષો પહેલા થતું હતું એવું કરવું પડે, એના માટેનું પ્લાનિંગ જોઈએ. ગવર્મેન્ટ માટે આ મુશ્કેલ નથી. અંદાજે ત્રીસ લાખ જગ્યાઓ આખા India માં ગવર્મેન્ટ ફિલ્ડમાં ખાલી હોય, વેકેન્સીઓ એમના હોય, એમાં ભરતી કરી ન હોય, તો આપણે એની જોગવાઈ ધીમે ધીમે કરીને કરવી જોઈએ. નંબર બે, ફિક્સ આધારે, ફિક્સ પગારના આધારે જે સિસ્ટમ બે હજાર ચાર પછી શરૂ થઈ છે એ એને ખરેખર તો કાયદાની રીતે પણ એ યોગ્ય ગણ્યું નથી. તેમ છતાં રેગ્યુલર જોબ આ દેશમાં જે પહેલા ઊભા થતા હતા એ સિસ્ટમ ખોરવી નાખેલી છે. કારણ એવું બતાવે છે કે મહેકમ વધારવું નથી, ખર્ચા વધારવા નથી. અરે ભાઈ, કરોડો રૂપિયાની તમે પ્લાનિંગ કરો છો, લાંબા ગાળાના ઇન્વેસ્ટમેન્ટ કરો છો, આટલી બધી આઈએમએફ માંથી લોન લ્યો છો, ઇન્ટરનલ તમે ટેક્સ કલેક્શન કરો છો, તો પછી લોકોને જે રોજિંદા જીવનમાં પરેશાની ઊભી થાય છે એના માટે રોકવા માટે પ્રશાસનની કોઈ જવાબદારી નહીં? એના માટેની જવાબદારી ચોક્કસ જે રૂલિંગ પાર્ટી હોય એની જવાબદારી બને. ભરતી થવી જોઈએ, નવા જોબ ક્રિએશન માટેના યોગ્ય પ્લાનિંગ થવા જોઈએ. યોજના બનાવવાથી કોઈ એવો ફાયદો થતો નથી, કારણ કે મોનિટરિંગ, સુપરવિઝન, ફોલોઅપ અને એન્ડ યુઝ ઓફ ફંડ જેને કહેવાય એના માટેની બેદરકારી ભયંકર છે. એને કારણે નહીં બનવાની ઘટનાઓ બને છે અને પછી કોઈની સામે કાયદો કશું કામ કરી શકતો નથી, એ આપણે જાણીએ છીએ. સિસ્ટમ એવી બગડી ગઈ છે કે આ દેશને તમારે વર્લ્ડમાં ત્રીજા નંબરે લઈ જવો હોય તો તમારી પાસે એવા પ્રકારના ચોક્કસ પ્લાનિંગ જોઈએ. સ્લોગન આધારિત દેશ ન ચાલે. કોઈ પણ દેશમાં તમે ઇમેજ ઊભી કરો, સ્લોગન ચલાવો, એનીથી લોકોના રિયલ પ્રોબ્લેમ્સ જે કોઈ છે એનો નિવેડો આવતો નથી અને એને કારણે લોકો છે ને આત્મહત્યા કરે, વિદેશ ગમન કરે, પાગલ થઈ જાય, કોઈને કોઈ રોગના ભોગ બને અને અસંખ્ય ઘટનાઓ એવી બને છે કે જેના મૂળમાં તમે જુઓ તો ફાઇનાન્શિયલ રીઝન હોય. તો આ દેશની મોંઘવારી એ આપણે એમ કહી શકીએ કે આપણી ટોટલ નિષ્ફળતાનું પરિણામ છે. હું ચોક્કસપણે કહી શકું છું નિષ્ફળતાનું પરિણામ છે. આપણે શા માટે એવા પગલાં લેવાતા નથી? લોકોને પેટ્રોલ ડીઝલના ભાવ, આજે ગમે ત્યાં જવું હોય તો પેટ્રોલ ડીઝલ વાહન, તમારું બાઇક કે કાર એ કે કોઈ પણ વાહનમાં જાવ તો એની અસર થવાની જ છે. ક્યારે એવું બન્યું નથી કે એમાં ભાવ ઘટ્યા અને એમાં ભાવ ઘટ્યા એટલે સબસિક્વન્ટલી બીજા જીવન જરૂરી વસ્તુના ભાવ ઘટ્યા, એવું ક્યારે મેં જોયું નથી, સાંભળ્યું નથી, જાણ્યું નથી. એટલે એનો મતલબ, હા, તો એનો મતલબ એમ છે કે આપણે જે સિસ્ટમમાં દેશ ચાલે છે એની અંદર જે કઈ લૂપ હોલ્સ છે, સંગ્રહખોરી પણ મહત્વનું એક કારણ છે જેની ઉપર દબાવ નથી. સંગ્રહખોરી થાય છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ જે ઉત્પન્ન થાય છે એ જ્યારે બમ્પર ક્રોપ આવે છે, આપણી પાસે સ્ટોરેજ કેપેસિટીની પણ હજી મર્યાદા છે, ખેડૂતો પોતે રાખી શકતા નથી. એમએસપી મળે એને માટે એ લોકો માગણી કરે છે, એના ઇનપુટ્સના ભાવ વધતા જાય છે. તો મિડલ ક્લાસ અને એની નીચેનો ક્લાસ એને કઈ રીતે એનું ઘર ચલાવવું અને બે ટાઈમનું ભોજન કેવી રીતે મેળવવું, આજે એક મોટામાં મોટી પીડા દેશમાં છે. આની ઉપર ફોકસ કરવાની ખૂબ જ જરૂર છે. પબ્લિક તરીકે લોકો કશું કરી શકવાના નથી. ગમે તે નિયમ આવે, આપણે તો પાલન ફરજિયાત કરવાનું છે. ટેક્સનું હોય, ઇન્કમ ટેક્સ હોય, જીએસટી હોય કે કોઈ પણ પ્રકારનું તંત્ર, તો લોકો આપે છે બધું. લોકો પ્રેમ પણ આપે છે, પોલિટિકલ પાર્ટીઓને પ્રેમ પણ આપે છે, મત પણ આપે છે, કરે છે.
બિલકુલ, એટલે કે હવે એટલે કે હવે સવાલ અત્યારે એ જ યથાવત જોવા મળતો હોય છે કે મોંઘવારીનો માર અત્યારે હાલ તો વધી રહ્યો છે. તેમાં એક મહેન્દ્રભાઈએ બહુ જ સારો એક મુદ્દો અત્યારે હાલ તો કહ્યો. સિદ્ધાર્થભાઈ, આર્થિક અસમાનતાને લઈને પણ સવાલ ઘણા બધા થાય છે. મોંઘવારી વધે છે, પછી એની સામે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ના, સામાન્ય માણસને લડવું હોય, ઝઝૂમવું હોય, પણ કઈ રીતે ઝઝૂમે? કારણ કે આર્થિક અસમાનતા અત્યારે તો જોવા મળી રહી છે. મોંઘવારી વધે છે, પગાર અત્યારે તો વધતો નથી. ચલો, પગાર અત્યારે તો વધતો હોય તેમાં પણ જો ફેમિલી મેમ્બર્સમાં અત્યારે બે વ્યક્તિઓ બે કમાતા હોય, પરંતુ તે પણ અત્યારે તો એમ કહેવાય ને કે યોગ્ય રીતે અત્યારે તેમાં પણ આગળ વધી શકતા નથી. શું કહેશો આપ તેને લઈને, આર્થિક અસમાનતાને લઈને?
હવે આર્થિક અસમાનતાનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે, એસી વીસ નો રેશિયો છે. અને આ તો હું થોડું વધારે પડતું કહું છું કે દેશની કુલ સંપત્તિમાંથી એસી ટકાથી વધારે સંપત્તિ વીસ ટકા લોકો જોડે છે અને દેશની વીસ ટકા સંપત્તિ એસી ટકા લોકો જોડે છે. એટલે કેટલી બધી અસમાનતા છે. તો એ બધું એક વિચારવાનો પ્રશ્ન થાય. પ્લસ મારા બૈરી છોકરા હોય તો દર વખતે પૂછે કે ભાઈ આ વખતે ક્યાં ફરવા લઈ જશો, તો પ્રશ્ન એ થાય છે કે બેટા રાજકોટમાં જે અગ્નિકાંડ થયો એટલે હમણાં ક્યાંય ફરવા જવાય નહીં, એટલે મારે એવું કહી દેવું પડે. અને મારા ખીચામાં કાણું પડી ગયું છે, એટલે જેવા પૈસા જાય બધા સર કરીને જતા જ રહે છે. આ આર્થિક અસમાનતા છે. બીજું કે વિદેશીમાં તમે જોવો ને તો ત્યાં સરકાર તમારી સોશિયલ સિક્યુરિટીની કાળજી રાખે. તો બીક બાજુ નોકરિયાત વર્ગને એ ઉકળાટ આવે છે કે હું કમાઉં છું તો મારા, હું રિટાયર થઉં છું તો એના અંતે ચાલીસ ટકા જેટલો ઇન્કમ ટેક્સ કે જીએસટી બધો ટોટલ ટેક્સ થઈને ચાલીસ થી પિસ્તાલીસ ટકા હું સરકારને આપું છું અને મને વળતરમાં શું મળ્યું? તો એને વસ્તુ બરાબર છે કે એને અંતે કશું મળતું નથી એટલે એ વિદેશ ગમન કરે છે. બીજું જે ધંધાદારીઓ છે, તો ધંધાદારીઓ કોઈને ટેક્સની કરચોરી નથી કરવી સમજો, પરંતુ કે સરકાર મને શું આપે છે? રોડ રસ્તા બનાવે છે તો એક રોડ બનાવતા, એક કિલોમીટરનો રોડ બનાવતા એક કરોડ રૂપિયા ખર્ચા થાય છે. વર્ષમાં ત્રણ થી ચાર વાર રોડ બને છે. તો આ કરોડો રૂપિયાનું જે એંધાણ થાય છે એટલે વેપારી વર્ગ એટલે નારાજ થાય છે, એટલે કે અમે ટેક્સ ભરીને કરીએ શું? તો અહીંયાથી સરકારની આવક ઓછી થાય છે, ઓછી થાય છે એટલે લોક વિકાસના કામો ઓછા થાય છે. તો હું જજ્ઞભાઈ રામબાણ ઈલાજ આપું તો જેટલા પણ આપણા સરકારી બાબુઓ છે બધાને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જતા કરી દો, કારણ કે જાપાનની કંપનીની ગાડીઓ આવે છે, વીસ વીસ લાખની ગાડીઓ આવે, એ પૈસાનો ભાર કોના ખભે? એના કરતા સરસ મજાની મેટ્રો છે એમાં ફરે, પબ્લિક ટ્રાન્સપોર્ટ છે તો એમાં જાય. દરેક સરકારી ઓફિસમાં જ્યાં જ્યાં એર કન્ડિશન લાગ્યું છે ત્યાંથી હટાવી દો. એ એસી, એટલે નાયક પિક્ચર આવ્યું હતું ને એની જેવું કરવું પડે. એ બધા એસી જે રેલવે આપણે કોઈ પણ શહેરમાં જઈએ ને ટ્રેનમાં, તો શરૂઆત છે ને ઝૂંપડપટ્ટીથી શરૂઆત થાય, એ બધા એસી ત્યાં ફિટ કરાવી દો. એટલે આપણા ઝૂંપડાવાળાને થોડી રાહત તો મળે, એને દેખાય ને કે સ્વર્ગ કેવું હોય છે. જેટલા પણ નેતાઓ છે તો એ દરેક નેતાઓએ
જી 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 સિદ્ધાર્થભાઈ, સિદ્ધાર્થભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું. મહેન્દ્રભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ કે પછી આપણે આખા આખા ભારતની વાત કરતા હોઈએ, ભારત એક વિકાસશીલ દેશ અત્યારે હાલ પણ કહેવાય છે. હું વિકસિતની વાત નથી કરતો, હું વિકાસશીલ કહું છું. હજુ પણ વિકાસશીલ દેશમાં અત્યારે તો મોંઘવારીને કાબૂમાં લાવવા માટેના પ્રયત્નો અત્યારે તો ઘણા બધા કરવા જોઈએ, પરંતુ એ ક્યાંક પ્રયત્નો નિષ્ફળ થતા હોય છે તેવું કહી શકાય?
યસ યસ, સો એ સો ટકા તમારી જે તમે જે સ્ટેટમેન્ટ આપ્યું, તમે જે વાત કરી એની સાથે હું સંમત છું. એનું કારણ એ છે કે આ એક પ્રશ્ન એવો છે કે જે દરેક ઘરને સ્પર્શે છે, દરેક ઘરમાં એની અસર છે, અને એ જો કરવામાં નહીં આવે તો તમે એક વસ્તુ યાદ રાખો કે તમે હજી વિકસિત રાષ્ટ્ર બન્યા નથી, આપણે એના માર્ગે છીએ, આપણે જે આગળ વધવાનું છે અને એમાં દરેકનું યોગદાન, કન્ટ્રીબ્યુશન દરેકનું જોઈએ છે. તો દરેક પરિવારની ખરેખર આર્થિક પોઝિશન કેવી છે એના માટે નક્કર કોઈ સાઉન્ડ સર્વે તો આપણે કે જોયા નથી, અથવા તો મોંઘવારીને કાબુમાં રાખવા માટેનું સેપરેટ કોઈ ડિપાર્ટમેન્ટ કે મોનિટરિંગ કરતી કોઈ એજન્સી કે ગવર્મેન્ટનો કોઈ એક વિભાગ કામ કરતો હોય એવું દેખાતું નથી. તો કોઈકે તો જવાબદારી લેવી પડશે ને કે ભાઈ આ કઈ રીતે આ ભાવ વધે છે, તો શું કરવાથી ભાવ ઘટે? તો એને માટે આપણી પાસે સ્ટોરેજ કેપેસિટી વધારવી જોઈએ, રેગ્યુલર જોબ દેવા જોઈએ, ખાલી પડેલી જગ્યાઓમાં ભરતી કરવી જોઈએ, અને જે એવા શોષણ ભર્યા જે કોઈ કામ ચાલે છે એની પર રોક લગાવવી જોઈએ. અને બીજું, વિદેશોની જેમ અહીંયા પણ પબ્લિકને એવી સ્કીમ નક્કર આપો ને, સોશિયલ સિક્યુરિટીના નામે આપણા દેશમાં વિદેશ જેવું છે નહીં. આ તબક્કે એક હું છેલ્લે એ કહી દઉં કે તમે નેવું વર્ષના હો તો પણ તમારે ઇન્કમ ટેક્સના સ્લેબ સર્ક્યુલરમાં આવે છે એબોવ સિક્સટી. એ માણસ જીવે ત્યાં સુધી ટેક્સ ટેક્સ ભર્યા જ કરે.
જી, ઓકે
એક માણસે ફિક્સ ડિપોઝિટ બચતની બેંકમાં કરીને મૂકી, ટેક્સ ભર્યા પછી જે બચત વધી એ મૂકી, એની ઉપર ટીડીએસ કપાતો રહે, તો પછી માણસની હાલત કેવી થાય?
ઓકે સિદ્ધાર્થભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, થોડુંક મને ટૂંકમાં કહેજો. ફોરેન એક્સચેન્જ રિઝર્વ ફરી એકવાર નવી ઐતિહાસિક જે સપાટીએ પહોંચ્યો છે.
ચાર પોઈન્ટ ત્રણસો સાત ડોલર બિલિયનથી વધીને છસો ને પંચાવન પોઈન્ટ એક્યાસી બિલિયન પર અત્યારે હાલ તો જે પહોંચ્યો છે. આ ફોરેન એક્સચેન્જ રિઝર્વ જે અત્યારે હાલ તો જે વધી રહ્યો છે તેનું પણ એક કારણ કહી શકાય?
ના, એ એને મોંઘવારીને એવું આપણે ડાયરેક્ટ નેક્સસ ના આપી શકીએ, પરંતુ ફોરેન એક્સચેન્જ રિઝર્વ વધી છે તો એ ભારતની શાખ વડાપ્રધાનના લીધે વધી છે, કોન્ફિડન્સ વધ્યો છે, સેન્ટિમેન્ટ વધ્યા છે. પરંતુ છેલ્લે એક વાત હું કહીશ, વેપારી એ વેપારી જો છે, વેપારી પૈસાની ભાષા જાણે છે, દેશ કોઈ પણ હોય, એટલે કાલે બીજા દેશમાં એને જો વધારે વળતર મળશે તો આ બધો ફોરેનનો પૈસો ત્યાં જતો રહેશે. એટલે આપણે વહેલી તકે ચાઇનાને કોમ્પિટ કરી અને આત્મબળે અગ્રહરણમાં જેન્યુઇન સેન્સમાં ટોપ થ્રીમાં આવવું પડશે. ટોપ થ્રીમાં આવવાનો મતલબ એવો છે કે મારા ભારત દેશમાં કોઈ પણ ઝૂંપડું દેખાય નહીં, કોઈ પણ ગરીબ સાયકલ ઉપર ફરે નહીં અને દરેક ગરીબ હવાઈ ચપ્પલ પહેરીને હવાઈ જહાજની યાત્રા કરે, એ સપનું સાકાર થાય ત્યારે આ સરકાર થ્રી પોઈન્ટ ઓ સો ટકા એ દિશામાં કામ કરી રહી છે. વિપક્ષ પણ મજબૂત છે અને આરએસએસ પણ કામ આમળ્યો છે, એટલે આ આવનારા પાંચ વર્ષમાં એ ફળદાયી યાત્રા છે.
બિલકુલથી હવે મોંઘવારીનો દર અત્યારે તો ક્યાંક વધી રહ્યો છે, હવે તેને ઘટાડવો કેવી રીતે, કેવા પ્રકારના હવે પગલાં લેવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. સિદ્ધાર્થભાઈ, મહેન્દ્રભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.